Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું પત્તાકોબીનુશાક. એકદમ મસ્ત એવું સિમ્પલ શાક બનાવશું, જેને કોબી ખાવાની મજા આવતી હોય એને આ શાક ખાવાની ખૂબ જ મજા આવશે. તો અહીં આપણે પત્તાકોબી એકદમ ઝીણી ઝીણી સુધારી લીધી છે અને આપણે આમાં બટેકાનો કે ટમેટાનો કાંઈ પણ ઉપયોગ કરવાનો નથી, એકલી કોબીનું શાક બનાવવાનું છે. તો અહીંયા કોબી સુધારી લીધી છે અને બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એ મસાલાનો ઉપયોગ કરશું. સ્વાદ મુજબ મીઠું અને તેલ, પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરે, એમ જ આપણે આ કોબીને પકાવશું. તો ચાલો કોબીનું શાક બનાવવાની શરૂઆત કરશું. અહીંયા આપણે બે ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તેલ થોડું આગળ પડતું હોય છે, કારણ કે આ તેલમાં જ આપણે સરસ પકાવવાનું હોય છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એક ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું અને રાઈને સરસ આપણે ફૂટવા દઈશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. હવે આપણે કોબીનો વઘાર કરી દઈશું. સરસ આપણે તેલ સાથે સાતડી લેવાની એકદમ. તમને અહીંયા લસણ ફાવતું હોય તો લસણની કળી મૂકીને પણ આ કોબીનો વઘાર કરી શકીએ. એકદમ સરસ તેલ સાથે સાતડી અને પછી આપણે બધા મસાલા કરીશું.
અહીંયા આપણે હવે મસાલા કરીશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. અહીંયા એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. ફરી પાછું આપણે બધું મિક્સ કરી દઈશું. આમાં મસાલા સાથે એકદમ આપણે કોબીને સાતડી લેવાની. આ શાકને આપણે સાવ ધીમા ગેસ ઉપર આને પકાવવાનું. મસાલો મિક્સ થઈ જાય પછી ઢાંકીને આપણે બિલકુલ પાણી અહીંયા ઉમેરવાનું નથી, આપણે આને આમ જ પકાવવાનું છે. તો અહીંયા મસાલો સરસ મિક્સ થઈ ગયો છે અને ગેસ સાવ ધીમો કરી નાખશું અને ઢાંકણ ઢાંકીને આપણે ઢાંકણ ઢાંકીને આપણે એને થવા દેશું. વચ્ચે વચ્ચે આપણે એકથી બે વાર આપણે એને હલાવતા રહીશું, ઉપર નીચે કરતા રહીશું એટલે સરસ બધી બાજુથી આપણી કોબી સરસ પાકી જાય. બેથી ત્રણ વાર આપણે આવી રીતે હલાવતા રહીશું એટલે આપણું શાક એકદમ મસ્ત એવું સરસ પાકી જાય. પાછું આપણે ઢાંકીને સેમ એ જ રીતે આને થવા દેવાનું છે. પાછું એ બીજી વાર પણ આપણે એવી જ રીતે હલાવી લઈશું. હવે થોડી જ વાર છે, આઠથી દસ મિનિટની અંદર આપણે આ કોબી ઝીણી ઝીણી સુધારી હોય તો આવી રીતે એમને પાણી વગર પણ ચડી જાય છે મસ્ત એવી. હવે આને થોડી વાર છે, હજી આપણે ઢાંકીને આને થવા દઈશું. તો અહીંયા હવે આપણે કોબી સરસ એવી ચડી ગઈ છે, મસ્ત એવું આપણું શાક તૈયાર થઈ ગયું છે કોબીનું. તો ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દઈશું, સરસ આપણે મિક્સ કરી લઈશું. આની અંદર તમે ટમેટાં પણ ઉમેરી શકો તમને ભાવતા હોય તો, પણ અમારા બેનને ટમેટાં ન ભાવે, એકલી કોબીનું શાક જ ખાવું હતું એટલા માટે આપણે અહીંયા એકલી કોબીનું જ બનાવેલું છે. ખૂબ સારા પ્રમાણમાં આપણે લીલા ધાણા ઉમેરશું અને આપણે ગેસ બંધ કરીને હવે આપણે શાકને સર્વ કરી લઈશું.
તો અહીંયા આપણું પત્તાકોબીનું અહીંયા આપણે પત્તાકોબીનું મસ્ત એવું ટેસ્ટી શાક તૈયાર થઈ ગયું છે. થોડા લીલા ધાણા ઉપરથી આપણે ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.